પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવના શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિવભક્તો ભગવાન શિવની પૂજા આરાધના કરતા હોય છે, ત્યારે રાજકોટના જાગનાથ પ્લોટ વિસ્તારમાં રહેતા એહસાન ચૌહાણ ધર્મે મુસ્લિમ છે અને વ્યવસાય ડાન્સર. એહસાન ચૌહાણ છેલ્લા 33 વર્ષથી શ્રાવણ મહિના દરમિયાન પોતાના ઘરથી 11 કિલોમીટર દૂર ઈશ્વરિયા મહાદેવ મંદિર સુધી પગપાળા ચાલી પૂજન અર્ચન કરવા જાય છે. એહસાન ચૌહાણ ભગવાન શિવની પૂજા હિન્દુ સંસ્કૃતિ મુજબ કરી રહ્યા છે. શિવ મંદિરના ગર્ભગૃહમાં ધોતિયું પહેરીને પ્રવેશ કરે છે અને જળાભિષેક ને દુધાભિષેક કરે છે.
33 વર્ષથી ઈશ્વરીય મહાદેવ ચાલીને જાઉં છું. મારું જાગનાથમાં ઘર છે, 11 કિલોમીટર થાય. આખો શ્રાવણ મહિનો 30 દિવસ હાલીને જાઉં છું. એક બે સોમવાર નહીં, 30 દિવસ હાલીને જાઉં છું હું. અને બધા માટે હિન્દુ મુસ્લિમ કોમી એકતા માટે કરું છું. પણ અમુક એવા વિચાર કરે છે કે હું મંદિરે જાઉં, મુસ્લિમ છું તો હિન્દુ ન થઈ જાઉં. હિન્દુ જ્યારે દરગાહ જઈએ તો એ કંઈ મુસ્લિમ નથી થઈ જતા. પણ મારા માટે પ્રેમ ભાવના છે અને હિન્દુ મુસ્લિમ કોમી એકતા રહીએ. જે અત્યારે બધાના સમાજના અને બહુ ખરાબ વિચાર છે એવા ન રહીએ.
આ ઉપરાંત આ શિવભક્ત જાગનાથ મહાદેવ મંદિરથી વૃદ્ધ દર્શનાર્થીઓ અને માનસિક દિવ્યાંગોને પણ સોમનાથ દાદાના દર્શન કરવા લઈ જાય છે. ત્યારે એમને પૂછવામાં આવ્યું કે કેવી રીતે શિવ પર શ્રદ્ધા બેઠી, તો તેમણે જવાબમાં કહ્યું,
જાગનાથ સ્કૂલમાં ભણતો, રસ્તામાં જાગનાથ મંદિર આવે. તમામ મારા ફ્રેન્ડ છે એ બધા હિન્દુ છે. અમે જાગનાથમાં રહી 60 વર્ષથી, તો બધા દર્શન કરીને જાય. હું ટીચરને પૂછતો, કીધું આ મહાદેવ ભગવાન, તો એ કે સૌથી મોટા ભગવાન છે, જેને ઝેર પીધું હતું અને બધાની મનોકામના પૂરી કરે છે અને ભોળા ભગવાન છે, ભોલાનાથ છે, તમારે એટલું સંકટ ન કરવું પડે. તો મેં ઘરે આવીને મમ્મીને કીધું કે આવી રીતે છે, તો કે કાંઈ વાંધો નહીં, કાલ તું મંદિર જવા માંડ. હું તે દીથી સ્કૂલે જઈ, મંદિરે જઈ પછી દર્શન કરીને સ્કૂલે જતા. તે દીથી ઈશ્વરીયનું નામ સાંભળ્યું કે આ મહાદેવ ભગવાન બહુ છે, તો ગમે એની માનતા રાખવું, ગમે એની પીડા માટે કરવું, તો ઈશ્વરીય મંદિર રાખવું માનતા, તેની માનતા પૂરી થાય. એટલે ઈશ્વરીય મંદિર તે દીથી હાલીને જવાનું ચાલુ કર્યું કે હિન્દુસ્તાનમાં કોમી એકતા રહે અને શ્રાવણ મહિનામાં આખો મહિનો 30 દિવસ ઈશ્વરીય મહાદેવ હાલીને જાઉં છું.
હિન્દુ મુસ્લિમની એકતા માટે જ શ્રાવણ મહિનામાં shiv bhakti કરે છે. જો કે કેટલાક લોકો તેમનો સામાજિક રીતે વિરોધ કરતા હોય છે, પરંતુ કેટલાક લોકો તેમની આ શ્રદ્ધાને આવકારતા પણ જોવા મળ્યા છે.